આજરોજ વોર્ડ નંબર 3ના સભ્યો નગરપાલિકા તંત્ર અને ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓને લેખિત રજૂઆત કરવામાં આવી. ધોરાજી નગરપાલિકાએ મહારાજા ભગવતસિંહજીના સમયની શાક માર્કેટ જર્જરિત થતાં તેને તોડી પાડી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના મોડલ ઘટક હેઠળની ગ્રાન્ટમાંથી નિયમ અનુસાર ટેન્ડર પ્રક્રિયા કરી સને 2017-18ના વર્ષમાં એજન્સી નિયુક્ત કરી નવી શાક માર્કેટનું બાંધકામ શરૂ કરી શાક માર્કેટનું કામ પૂર્ણ કર્યું છે. ધોરાજી નગરપાલિકાએ નવી શાક માર્કેટનું બાંધકામ પૂર્ણ કર્યા પહેલા જૂની શાક માર્કેટના જેટલા થડા ધારકો હતા તેટલા થડા ધારક વેપારીઓને નવી તૈયાર થયેલી શાક માર્કેટમાં પડાવો આપવાની યોજના તૈયાર કરવામાં આવી હોવા છતાં આજે નથી તૈયાર થયેલ શાક માર્કેટને 5થી 6 વર્ષ થઈ ગયા હોવા છતાં એક પણ વેપારીને થડાઓની ફાળવણી કરવામાં આવી નથી, જેના કારણે શાક માર્કેટના પડા પરડા હાલ ઘણી મુશ્કેલીઓ સામનો કરી રહ્યા છે. ધોરાજી નગરપાલિકાએ નક્કી કરેલ બોજાના મુજબ શાક માર્કેટના વેપારી ભાઈઓને થડાઓની જાળવણી કરી શાક માર્કેટના વેપારીઓને સહાયરૂપ થવા તેવી માંગણી ઉઠવા પામી છે.
હું અરવિંદભાઈ બગડા, વોર્ડ નંબર 3ના સુધરાઈ સભ્યો અને સામાજિક આગેવાન. અમે આજરોજ ધોરાજી નગરપાલિકામાં શાક માર્કેટના થડાઓ સોંપવા અંગે રજૂઆત કરેલ. મુખ્ય પાણીના પ્રશ્નો, પછી સફાઈના પ્રશ્નો અને ખાસ કરીને જે તે વખતે માર્કેટ બનાવવાની હતી ત્યારે ત્યાંના વેપારીઓને વૈકલ્પિક વ્યવસ્થા રૂપે લોકમેળા જન્માષ્ટમીનું જે ગ્રાઉન્ડ છે એમાં વ્યવસ્થા કરાઈ હતી. પણ છેલ્લા 6-7 વર્ષથી આ શાક માર્કેટ તૈયાર હોય પણ એને સોંપવામાં કોઈ પણ કારણોસર સોંપવામાં આવેલ નથી. તો આજરોજ અમે સુધરાઈ સભ્ય અને આગેવાનો ધોરાજી નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરેલ કે તાત્કાલિક ધોરણે અમારી માંગણી સંતોષે અને વેપારીઓને એના થડા મળે એવી અમે રજૂઆત કરેલ.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.